નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરેન્દ્રનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમે મજેઠી ચેકપોસ્ટ હાઈવે પરથી વિદેશી દારૂની હેરાફેરી કરતી બોલેરો પિકઅપ ઝડપી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ આઈપીએસના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન તથા જુગારના કેસો પર કડક નિયંત્રણ લાવવા હાઈવે રોડ પર ખાસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. તે દરમિયાન એલસીબી સુરેન્દ્રનગર તથા પેરોલ ફર્લો સ્કોડની સંયુક્ત ટીમે મજેઠી ચેકપોસ્ટ નજીક હાઈવે રોડ પરથી મહિન્દ્રા પિકઅપ નંબર GJ 19 U 3103માં રસ્તાના રોલની આડમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂની ચોરી છુપીથી હેરાફેરી થતી હોવાની બાતમીના આધારે વાહન રોકી તપાસ કરી હતી. વાહન તપાસ દરમિયાન વાહનમાંથી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂના 180 મિલી સાઇઝના કુલ 1632 ચપલા, કિંમત રૂપિયા 5,52,000નો પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવ્યો હતો. આ ઉપરાંત વાહન, મોબાઈલ ફોન તથા રસ્તાના રોલ સાથે મળી કુલ કિંમત રૂપિયા 7,58,000નો મુદ્દામાલ કબજે કરાયો હતો.